કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું મને કાંઈ આવડતું નથી, આ તો ખૂબી તમે જોજો, વાંચો તો ખરા, આરી ખૂબી એમ લાગે એને કેવું પડ્યું. આખી ગીતા કીધી કે આમાં મને કાંઈ ખબર નથી. ચાર વેદ લખ્યું, ઋષિએ કીધું કે આમાં બ્રહ્મ જ્ઞાન મળી જાય ને તમે છો એવા તમારો સ્વરૂપ તરત પ્રગટ થઈ જાય ચાર વેદથી. પણ છેલ્લે લખવું પડ્યું નથી નથી આમાં નથી, આમાં કાંઈ છે નહીં ને અમે લખ્યું એ કાંઈ નથી. આ ખૂબી છે, કાંક હોય નહીં, કાંક હોય દેખાય નહીં. હારી ખૂબી તો આ છે, આ દેહમાં દેવ છે, ઈશ્વર છે, દેખાય નહીં. દેખાય આ માછલો, એમાં હોય નહીં, એ હાસો હોય નહીં. કરો હું દેખાય એ હોય નહીં, હોય કોઈ દી દેખાય નહીં. આ મોટી વાત છે. જ્ઞાનની પરિભાષા અહીં આવી જાય. આપણે તો ઓલો દેખી બે ભજન હારા લેકા આવડે ને એને જાન પખાલ ને વાજિંત્રમાં લાગે, આપણે ડોલો માંડી કે આહા, ઓલો એમ તો નાગે ડોલે, નથી ડોલતો. ઓલો બીન વગાડે તો આપણને લાગે કે નાગ એમ ડોલતો, નાગ એમ નથી ડોલતો. નાગને.